બાપા સીતારામ, ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી. આજે તમને બગદાણામાં બાપા સીતારામ હતા ને, એમના વિશે થોડી વાત કરવી છે. સાંભળજો, મજા આવશે. બગદાણામાં બાપા સીતારામ હયાત હતા ને ત્યારે એમને કોઈ ઓળખી ન શક્યું અને દેવ થઈ ગયા ત્યારે આખું જગત એમને ઓળખે છે. પણ જ્યારે બાપા સીતારામ હયાત હતા ને ત્યારે એમના બહુ સેવકો હતા, ખૂબ સેવા કરતા બાપા સીતારામની, ઘણા સેવકો હતા. બાપા સીતારામને પૈસા પણ ખૂબ આપતા. પણ હવે એ સેવકોમાં અમુક સેવકો એવા હતા કે બાપા સીતારામને બહુ સેવકો પૈસા આપતા નહીં, ક્યારેક ક્યારેક કાઢીને આપતા, ફલાણું લઈને ઢીકણું લઈને કોકને આપતા ને બધું. તો એમની બંડીમાં પૈસા ખૂટતા નહીં. એટલે પૈસા ખૂટતા નહીં એટલે અમુક લોકો બાપા સીતારામની બંડી ઉપર નજર રાખતા, બાપા અમને કંઈક બંડલો આપી દે તો અમારું કલ્યાણ થાય. એ જ એમની નીતિ. અને અમુક સેવકો જે બાપા સીતારામને આપતા ને એ તો કહેતા કે બાપા અમારે કંઈ નથી જોતું, ફક્ત આશીર્વાદ આપો બસ, તમારા આશીર્વાદ જ બહુ છે બાપા અમને. તો જેણે જેણે બાપા સીતારામની બંડી ઉપર નજર રાખી હતી કે બાપા અમને આપે કંઈક તો અમારું કલ્યાણ થાય, એ લોકો હજી નડિયાવાળા મકાનમાં જ રહે છે. અને જેણે જેણે ફક્ત આશીર્વાદની આશા રાખી હતી ને એ તો ક્યાંય પહોંચી ગયા. અત્યારે કોઈક મુંબઈ છે, કોઈક પૂના છે, કોઈક લંડન છે, પોતાના મકાન, ગાડીઓ, બંગલા બધું એ લોકોને છે. કેમ કે એમણે બાપા સીતારામે આશીર્વાદ આપી દીધા હતા. અને જેણે બંડી ઉપર નજર રાખી હતી હજી મકાન છાપરામાં જ રહે છે. એટલે હું તો બધાને તોય કહું છું કે સાધુ પાસે ફક્ત આશીર્વાદની આશા રાખો.
બીજું કંઈ નહીં, આશીર્વાદથી જ મોટું કંઈ છે નહીં. જો અમુક મોટી ઓફિસ હશે, મોટી ફેક્ટરી હશે અને એને ત્યાં જઈશું ને એટલે ઓફિસમાં આપણને લઈ જઈને બેસાડશે. એટલે આપણે સ્વાભાવિક છે, બેઠા હોઈએ તો આજુબાજુ નજર કરીએ તો કોઈક સાધુ કે સંતનો અહીંયા ફોટો લાગેલો હોય, એટલે આપણે પૂછીએ, આ બાપુ? તો કે હા, બસ એ બાપુની દયાથી આ બધું થયું છે, બાપુ આશીર્વાદ આપ્યા ને આ બધું થયું. તો કાંઈ એ બાપુ એને આપ્યા ના હોય કે લે તું આ ફેક્ટરી ખોલજે ને આ ઓફિસ ખોલ ને, બાપુએ ફક્ત આશીર્વાદ આપ્યા હોય. એટલે ફક્ત આશીર્વાદથી મોટું કોઈ નથી. પણ હવે એમાં હું મારું કહું કે હું પણ બાપા સીતારામનો ખૂબ મોટો ભગત છું અને બાપા સીતારામ હનુમાનજીનું ભજન કરતા એટલે હું પણ હનુમાનજીનોય ભગત છું. અને મને બાપા સીતારામની દયા થઈ હોય કે જે થયું હોય, પણ મારી બંડીમાં પૈસા ખૂટતા નથી. ખૂટતા નથી એટલે કે છેલ્લે 10 તો પડ્યા જ હોય. હજુ સુધી જિંદગીમાં બંડી ખાલી નથી થઈ, 10 20 10 20 પડ્યા જ હોય. અને હું બંડીમાંથી કંઈક કાઢું છું તો મારા સેવકો અમુક છે ને એ મને ઓળખી ગયા હોય કે શું હોય તો ખબર નથી, પણ મને બાપા સીતારામના રૂપમાં જોએ છે. એટલે ક્યારેક ક્યારેક ક્યાંક ગયો તો સેવકોનો આગ્રહ હોય છે કે બાપા સીતારામ બંડીમાંથી કેમ પૈસા કાઢતા હતા? એટલે હું ખાલી પૈસા પડ્યા હોય બતાવતો કે અહીં આમ કાઢતા હતા બાપા સીતારામ, બાપા સીતારામ. હું કાઢતો એટલે ઢગલો થઈ જતો પૈસાનો. એ બાપા સીતારામની દયા. એટલે હવે એ વિડીયો જોઈને અમુક જણા મંડે છે ફોન કરવા. આમ કોઈ દી ફોન ન કર્યો હોય પણ આ વિડીયો જોઈને, બાપુ સીતારામ અમારા ઘરે પગલાં કેદી કરશો? એટલે પણ આ વિડીયો જોઈને હવે ફોન કરો, આટલા દી ક્યાં ગયા હતા? એટલે અમુક જણા પછી વિડીયો જોઈને કહે છે, બાપુ તમારો મેં આજે વિડીયો જોયો, હું બાપુ બહુ ગરીબ છું, મારું કલ્યાણ કરો. અને એમાં એક જણો તો છે સૌરાષ્ટ્રનો છે, એ તો બહુ વાહે પડી ગયો છે. એકવાર હું એના ઘરે જઈ આવ્યો, હજી બીજી વાર, બાપુ કે તમે આવો એવા આશીર્વાદ આપો ને કે અમારે કાંઈ ન ઘટે એવું કરી દ્યો. એટલે એ હું તો સમજી જાઉં છું, એને એમ છે કે બાપુ આ બંડી ખાલી કરે અને આપણે કરોડપતિ થઈ જઈએ એવી એની ઈચ્છા છે. પણ આવી ઈચ્છાઓવાળા હજી એમને એમ ભાડે રહે છે, મને ખબર છે. એટલે બસ હું તો લોકોને કહું છું કે સાધુ સંતના ફક્ત આશીર્વાદ લ્યો, બાકી બીજી કોઈ આશા ન રાખો. હાલો, ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી.